શું તમને કહું, તમારે મજબૂરી હોય તો હું એસપી ને કહું, ડીઆઈજી ને કહું, ગૌતમ પરમારને સીધો ફોન લગાવું કહેતા હોઉં તો.
અત્યારે છે ને કાર્યવાહી કરી સીસીટીવી જોઈને જે
નહીં નહીં, સવારે નો ચાલે.
પણ સીસીટીવી હું કેમ આના તો તમે અત્યારે લઈ લો,
બ્લડ સેમ્પલ લઈ લો, બ્લડ સેમ્પલ,
બ્લડ સેમ્પલ અત્યારે લેવા પડે દારૂના.
બ્લડ સેમ્પલ લ્યો, બ્લડ સેમ્પલ લઈ લો તમે,
બ્લડ સેમ્પલ લેવરાવો.
બ્લડ સેમ્પલ તમારે લેવા નથી એટલે ઈ પાકું ખોટું પડે.
બ્લડ સેમ્પલ લ્યો. તો આગળ હું બે જપી ઊભો નહીં થાવ તો એના બ્લડ સેમ્પલ લ્યો.
કરાવી.
પૈસા લેવા દે સક્કુલા ઊભો થઈ કે આપણે પૈસા લેવાનો જાય. એટલે એને એ બે વાતો કરતા હતા, તો એની ઉપરથી તો હાથ ઉપર લીધો હિરેને, બરોબર. ત્યાં નારાયણભાઈના ભાઈ ઓલા કાળુભાઈ વિજયભાઈ બધા આવીને અમારી બધા ઉપર હુમલો સીધો કર્યો. તો અમારે ક્યાં ક્યાં તમારે લેના દેના, અમે તમારા કાર્ય કરો છો, અમારે શું લેના દેના? તો સીધો આવીને હુમલો કર્યો અમારી પર. હવે મેટર આની હિરેનની બેયની કે નારાયણભાઈના ભાઈ કાળુભાઈ ઓલા વિજયભાઈ નારાયણભાઈ બધા.
શું બનાવ બન્યો હતો?
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વીર કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો, તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો, અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા છે.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે, અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર, અને એક એક જણાનું નહોતો ઓળખતો, એની હારે ટોટલ ચાર જણા હતા.
હા. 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 હા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?